બનાસકાંઠાના નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોર ચૂંટણી જીત્યા બાદ પ્રથમવાર પાલનપુરના લક્ષ્મીપુરા ખાતે આભાર દર્શન કરવા પહોંચ્યા હતા, જ્યાં પોતાના માટે બેડામાં સુખડી લઈને તમામ મતદારોને સુખડી ખવડાવી મોઢું મીઠું કરાવી આભાર વ્યક્ત કર્યો હતો. લોકસભાની ચૂંટણી તાજેતરમાં યોજાઈ હતી, જ્યાં કોંગ્રેસના ફાળે માત્ર ગુજરાતની 26 બેઠકોમાંથી બનાસકાંઠાની એક બેઠક જીતી હતી. જોકે નવનિયુક્તિ સાંસદ ગેનીબેન ઠાકોરને પાલનપુર વિધાનસભાના મત વિસ્તારમાં આવેલ લક્ષ્મીપુરા ગામે બમ્પર મતદાન કરી ભવ્ય વિજય હાંસલ કરાવી હતી, જેને લઈ ગેનીબેન ઠાકોર 30,000થી વધુની લીડ સાથે સાંસદ બની દિલ્હી પહોંચ્યા હતા. જોકે આજે સાંસદ બન્યા બાદ પાલનપુરના લક્ષ્મીપુરા ખાતે આભાર દર્શન કરવા માટે પહોંચ્યા ત્યારે પોતાના માથે બેડામાં સુખડી લઈને તમામ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ મા ઉમિયામાના તેમજ ગુરુ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જોકે ગામ લોકોએ પણ પોતાના વિસ્તારમાં જે બ્રિજ તેમજ અંડરબ્રિજની તકલીફનો સામનો કરી રહ્યા છે, તેઓએ તે સમસ્યામાંથી મુક્તિ મળે તે માટે ગેનીબેનને રજૂઆત પણ કરી હતી. ગેનીબેનને જોવા લક્ષ્મીપુરા ગામે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
ફરી આપ સૌને ખાતરી આપું છું કે કાયદો વ્યવસ્થા હોય, વિકાસના કામો હોય અને ચૂંટણી હતી એ ટાઈમે પણ કહેતી હતી ને હવે તો એવી કોઈ ભય પણ નથી. એટલે ક્યાંક કાયદો વ્યવસ્થા જાળવવામાં, ક્યાંક અસામાજિક તત્વો સામે એક ખુલ્લા મને કાયદાની ભાષામાં હોય, ગાંધીના ચિંધ્યા ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવા વાળી અમારી વિચારધારા, પેલા ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીને એમને વિનંતી કરશું, પણ ક્યાંક કાયદો વ્યવસ્થા બેન દીકરી માટે લક્ષ્મીબેન તો છે, પણ ક્યાંક ગેની બેનને પણ લક્ષ્મીબાઈની પ્રેરણાએ ચાલવું પડે તો અમે ને અમારી ટીમ ક્યાંય પીછે નહીં કરીએ, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. કશું જોતું નથી, તમે બધા સ્વનિર્ભર છો, પણ ક્યાંક ને ક્યાંક જે અમારી પાસે માગણી છે, જે અપેક્ષા છે, એ જે પ્રકારની આશા અપેક્ષાઓ છે એ હું પૂરેપૂરી સમજુ છું અને સમજણપૂર્વક ને જવાબદારીપૂર્વક એ પૂરેપૂરી નિભાવવા માટેની પણ આપ સૌને હું ખાતરી આપું છું. ત્યારે પાટીદાર સમાજ હોય, અઢારે આલમ હોય, હું એમ કહેતી ચૂંટણીમાં બધા જ ગામના આગેવાનોએ પણ કહ્યું, ઠાકોર સમાજને વિનંતી કરું છું કે તમે બધા જ ગામોમાં બધે જઈને અઢારે આલમ છત્રીસે ગોમ તમામ સમાજના વડીલોને વિનંતી કરી કે અમે પહેલી વખત તમારી પાસે વોટ માંગવા આવ્યા છે ને અમારી બેનને વોટ આપજો. તમારી બધાની લાગણી માગણીને માન આપીને બીજા સમાજે ખોબલે ને ખોબલે વોટ આપ્યા છે, ત્યારે બીજા સમાજનું ક્યારેક એહસાન ચૂકવવાનું હોય એમાં ઠાકોર સમાજ ક્યાંય પીછે હટ નહીં કરે, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું.